નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું કેન્દ્રીય વિદ્યાલય ઓએનજીસી અંકલેશ્વર અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, तो पूर्णतः अंशकालिक अनुबंध के आधार पर सत्र दो हज़ार चौबीस-पच्चीस के लिए नियुक्ति हेतु पैनल बनाया जाता है. इच्छुक अभ- अभ्यर्थी के जो केंद्रीय विद्यालय संगठन के नियमानुसार आवश्यक योग्यता रखते हैं, साक्षात्कार हेतु निम्नलिखित कार्यक्रम के अनुसार अपने अ, समस्त मूल प्रमाण पत्रों एवं एक सेट प्रत्येक पद के लिए वेबसाइट पर उपलब्ध आवेदन पत्रों को भरकर अ, एवं स्वयं प्रमा- अ, सत्यापित अ, जे छायाप्रतियों तथा पासपोर्ट आकार की एक फोटो के साथ विद्यालय में उपस्थित रहना है. મિત્રો, અહીંયા જો આપેલી અ, જાહેરાત પ્રમાણે તમે જોઈ શકો છો, જે પ્રમાણપત્રો છે, માર્કશીટ છે તેમજ જે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, સંસ્થાની વેબસાઇટ પર આપેલું છે. તેની સાથે એક ફોટોગ્રાફ સાથે ઇન્ટરવ્યૂની ડેટ પર તમારે હાજર રહેવાનું રહેશે. મિત્રો, વિગતવાર જગ્યાઓ વિશેની માહિતી મેળવીએ મિત્રો, તો પીજીટી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સમાં મેથેમેટિક્સ, કોમર્સ તેમજ ફિઝિક્સ માટે વિવિધ જગ્યાઓ છે મિત્રો, જેમાં પગાર ધોરણની વાત કરીએ તો માસિક સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, trained graduate teachers social science માટેની જગ્યા છે, જેમાં છવ્વીસ હજાર બસો પચાસ રૂપિયા સેલેરી તેમજ સ્પોર્ટ્સ કોચ માટે એકવીસ હજાર બસો પચાસ તેમજ સ્પેશિયલ એજ્યુકેટર માટે એકવીસ હજાર બસો પચાસ જે સેલેરી છે તે મળવાપાત્ર થઈ શકે છે. અ, તારીખની વાત કરીએ મિત્રો ઇન્ટરવ્યુ માટેની, તો સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઇન્ટરવ્યુ માટેની તારીખ છે મિત્રો. In case of non availability of suitable candidate, eligibility criteria of C TET, B Ed may be relaxed to consider other candidate તેમજ selected candidates may be reappointed for next year also by following due procedure. Reporting time મિત્રો, સવારે આઠથી દસ વાગ્યા દરમિયાન રહેશે. જે સંસ્થાની વેબસાઇટ છે મિત્રો, તમે જોઈ શકો છો, H T T P slash O N G C Ankleshwar dot K V S dot A C dot in પર તમે જોઈ શકશો. ત્યાં તમને સંપૂર્ણ યોગ્યતા તેમજ સંપૂર્ણ ભરતી વિશેની માહિતી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, કોન્ટ્રાક્ચ્યુઅલ વોક ઇન બેઝ પર અહીંયા જે ઇન્ટરવ્યુ પર આ ભરતી જાહેરાત છે મિત્રો આવેલી છે. તો મિત્રો, વાત કરશું શ્રી કસ- કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય આરએમસી રાજકોટમાં અ, જે વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે તેના વિશે. તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર જુનાગઢ આવૃત્તિમાં અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. આથી જાહેર નિવેદન આપવામાં આવે છે કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સંચાલિત શ્રી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય આરએમસીમાં નીચે મુજબની બિન શૈક્ષણિક સ્ટાફની હંગામી ધોરણે કરાર આધારિત અગિયાર માસની અ, કરાર આધારિત ભરતી કરવાની થઈ છે. તો દસ દિવસની અંદર મિત્રો, રજિસ્ટર એડી અથવા તો રૂબરૂમાં આપને અરજી મોકલી આપવાની રહેશે. જગ્યા વિશેની વાત કરીએ તો મુખ્ય રસોઈયા માટે બાર પાસ માટે એક જગ્યા છે, જેમાં સેલેરી આઠ હજાર રૂપિયા. મદદનીશ રસોઈયા માટે દસ પાસ માટે એક જગ્યા, છ હજાર રૂપિયા સેલેરી. મદદનીશ રસોઈયા માટેની એક જગ્યા છે, દસ પાસ પર છ હજાર સેલેરી તેમજ પટાવાળા માટે એક જગ્યા છે, દસ પાસ તેમજ ચાર હજાર પાંચસો રૂપિયા સેલેરી. સ્વીપર માટે આઠ પાસ એક જગ્યા, પાંત્રીસો રૂપિયા સેલેરી રહેશે મિત્રો. સાથે જોડવાના ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝના ફોટો બે, બેંક પાસબુક તેમજ લિવિંગ સર્ટી જોડવાની રહેશે.
રસોઈયા માટે અહીંયા એક્સપિરિયન્સ જરૂરી છે. તેમજ ઉપરોક્ત તમામ જગ્યા માટે ફક્ત મહિલા ઉમેદવારોએ જ અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે, ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. અરજી મોકલવાનું સરનામું મિત્રો તમે નોંધી શકો છો, અહીંયા આપેલું છે, તમે જોઈ શકો છો. શ્રી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય, આરએમસી રાજકોટ, શાળા નંબર ઓગણીસના મેદાનમાં, યાજ્ઞિક રોડ, સરદારનગર મેઇન રોડ, શેરી નંબર આઠ પર તમારે મિત્રો અરજી કરવાની રહેશે. જાહેરાતની દસ દિવસની અંદર તમે જોઈ શકો છો, અઢાર ઓગસ્ટના રોજ આ જાહેરાત આવેલી છે મિત્રો, શ્રી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં. તો મિત્રો વાત કરશું ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત જે છાત્રાલય છે મિત્રો, ગ્રાન્ટેડ છાત્રાલયમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, શ્રી ગ્રામ સેવા સભા ધરમપુર સંચાલિત નીચે મુજબની છાત્રાલયોમાં લાયકાત ધરાવતા અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં અરજી તેમજ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ શુક્રવારના દિને સવારે અગિયાર કલાકે નીચેના સરનામે હાજર રહેવાનું રહેશે. જગ્યા વિશેની માહિતી મેળવીએ તો ચોકીદાર માટેની એક જગ્યા છે, તેમજ જે કુમાર છાત્રાલય નાના પોંઢા તાલુકો કપરાડા માટેની આ જગ્યા છે. લાયકાત ધોરણ સાત પાસ છે. તેમજ બીજી એક જગ્યા છે મિત્રો, કન્યા છાત્રાલય નાના પોંઢા તાલુકો કપરાડા માટે, જેમાં ચોકીદાર માટેની એક જગ્યા છે. ધોરણ સાત પાસ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. અહીંયા જે મિત્રો આદિજાતિ વિકાસ અંતર્ગત જે એનઓસી મળેલું છે તારીખ બાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ, તેના અંતર્ગત સરકારશ્રીના પ્રવર્તમાન નીતિ નિયમ અનુસાર આ જગ્યાઓ ફિક્સ પગારથી શરતોને આધીન રહેશે. તેમજ જે પગાર છે મિત્રો તે સરકારશ્રીના નીતિ નિયમ મુજબ મળવાપાત્ર થશે. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ તમે નોંધી શકો છો મિત્રો, એમડી સાર્વજનિક હાઈસ્કૂલ, વારોલી તલાટ, મુ પોસ્ટ વારોલી તલાટ, તાલુકો કપરાડા, જિલ્લો વલસાડ ખાતે મિત્રો ત્રેવીસ જે ઓગસ્ટ છે બે હજાર ચોવીસ શુક્રવારે સવારે અગિયાર કલાકે હાજર રહેવાનું રહેશે ઇન્ટરવ્યુ માટે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી ગામ ગ્રામ સેવા સભા ધરમપુર સંચાલિત જે છાત્રાલય છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, બચ્ચો કા ઘર આમોદ ખાતે અહીંયા આમ આચાર્ય તેમજ કોમ્પ્યુટર ઓપરેટર માટેની અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો તો ઇન્ટરવ્યુ અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે અહીંયા આચાર્ય માટેની મિત્રો એક જગ્યા છે, તમે જોઈ શકો છો. લાયકાતની વાત કરીએ શૈક્ષણિક લાયકાતની તો B Sc B Ed, M Sc B Ed, B A B Ed, M A B Ed તેમજ સ્કૂલને લગતું ઓનલાઈન કામ તેમજ અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારોને અહીંયા ઇન્ટરવ્યુ માટે હાજર રહી શકે છે. તેમજ હિસાબી ઓફિસ માટે મિત્રો, હિસાબી ઓફિસ માટે કોમ્પ્યુટર ઓપરેટર માટેની એક જગ્યા માટેની અહીંયા જાહેરાત આવેલી છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો Tally accounting, Microsoft Office, Word, Excel તેમજ ઇંગ્લિશ અને ગુજરાતી ટાઈપિંગ નું knowledge, letter drafting, tracing attendance report from biometric machine તેમજ general work related, internet related work મિત્રો અહીંયા જે એક્સપિરિયન્સ હોય તે ઉમેદવારો મિત્રો અહીંયા હિસાબી ઓફિસમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે અરજી કરી શકે છે. ફક્ત પુરુષ ઉમેદવાર જ અહીંયા અરજી કરવાની રહેશે. ઇન્ટરવ્યુ માટેની તારીખ મિત્રો તમે નોંધી લેશો, પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ રવિવારના સમય દસ કલાકે મિત્રો ઇન્ટરવ્યુ છે મિત્રો. બચ્ચો કા ઘર નોન ગ્રાન્ટેડ શાળા આમોદમાં ઉપરોક્ત લાયકાત ધરાવતા સ્કૂલને લગતા ઓનલાઈન કામ કરી શકે તેવા અનુભવી આચાર્ય અને એકાઉન્ટિંગ તેમજ ઓફિસના દરેક પ્રકારના કામ કરી શકે તેવા અનુભવી ઓપરેટર, કોમ્પ્યુટર ઓપરેટરની જરૂરિયાત છે મિત્રો. તમે જોઈ શકો છો, આચાર્ય તેમજ કોમ્પ્યુટર ઓપરેટરની અહીંયા ભરતી જાહેરાત છે. નીચે મુજબની લાયકાત ધરાવતા પુરુષ ઉમેદવારે પોતાના ઓરિજિનલ પ્રમાણપત્રો તેમજ એક કોપી ઝેરોક્સ સાથે તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રવિવારે સવારે દસ કલાકે નીચે જણાવેલ સરનામે રૂબરૂ સ્વખર્ચે મિત્રો ઇન્ટરવ્યુમાં હાજર રહેવાનું રહેશે.
તમે જોઈ શકો છો મિત્રો, સંસ્થાનું સરનામું અહીંયા આપેલું છે, બચ્ચો કા ઘર આમોદ ખાતે, અ, જે ચાર રસ્તા, મુ પોસ્ટ આમોદ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ ખાતે આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે મિત્રો, અહીંયા સંસ્થાના સંપર્ક નંબર પણ આપેલા છે, તેના પર તમે ભરતી બાબતે ક્વેરી હોય તો તમે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, બચ્ચો કા ઘર આમોદ અંતર્ગત અહીંયા વિવિધ અ, આચાર્ય માટે તેમજ કોમ્પ્યુટર ઓપરેટર માટેની આ ભરતી જાહેરાત છે. તો આથી મિત્રો, અલગ અલગ જે સંસ્થાઓ છે તેના અંતર્ગત ભરતી જાહેરાત તમે જોઈ શકો છો. શ્રી કસ્તુરબા બાલિકા અ, ગાંધી છે બાલિકા વિદ્યાલય આરએમસી રાજકોટ તેમજ અ, જે અ, કેન્દ્રીય વિદ્યાલય ઓએનજીસી અંકલેશ્વર અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત હતી. મિત્રો, તમે જોઈ શકો છો, પીજીટી તેમજ ટીજીટી માટેની પણ આ ભરતી જાહેરાત છે. ઇન્ટરવ્યૂ માટેની તારીખ મિત્રો, કેન્દ્ર જે છે કેન્દ્રીય વિદ્યાલય માટે તે ખાસ નોંધી લેશો મિત્રો. સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મિત્રો ઇન્ટરવ્યૂ રાખેલું છે, જેના અંતર્ગત તમે જે સંસ્થાની વેબસાઇટ છે તે પણ નોંધી લેશો. તેના પર જે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, તે આપેલું છે. H T T P slash O N G C Ankleshwar dot K V S dot in પર જે તમે જશો એટલે ત્યાં અ, જે કેરિયર સેક્શનમાં જશો મિત્રો વેકેન્સીમાં, તો ત્યાંથી તમને ઓનલાઈન ફોર્મ છે મિત્રો, જે એપ્લિકેશન ફોર્મ તે ડાઉનલોડ કરી અને તે ભરી અને ત્યારબાદ તમારા જે સમસ્ત ડોક્યુમેન્ટ છે મિત્રો, તે અ, પ્રમાણપત્રો સાથે તેમજ એક પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ સાથે તમારે ઝેરોક્સ કોપી સાથે મિત્રો હાજર રહેવાનું રહેશે તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ, જે પીજીટી તેમજ ટીજીટી માટેની આ જે અ, જગ્યા માટે વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.